તમારું મકાન સારું થઈ જાય, તમારે ત્યાં દીકરાઓ સારા થાય, તમને સારી નોકરી મળી જાય, તમે ધાર્યા કરતાં વધારે પૈસો મળી જાય, તમે ધાર્યા કરતાં વધારે પદ પ્રતિષ્ઠા મળી જાય, કોઈ દિવસ એમ કહેતા નહીં કે આ ભગવાનની કૃપા જ થઈ ગયો. કેમ કે તમને પૈસો, પદ, પ્રતિષ્ઠા, મકાન બધું સારું થાય ને એ ભગવાનની કૃપા નથી. એ ભગવાનની કૃપા નથી. ભગવાનની કૃપા કોઈ દિવસ તમને ધન સંપત્તિ ન આપે. ભગવાનની કૃપા તમને સંતો અને આવી કથાઓનો સંગ આપતા હોય છે વાલા ભક્તો. ભગવાનની કથા તમને સંતોનો સંગ કરાવે. કઈ ભગવાન તમને પૈસા આપીને મોહમાં નાખી દે? ના, ભગવાનની કૃપા થાય તો તમને સંતનો સંગ કરાવે. ભગવાનની કૃપા થાય તો તમને કથા સાંભળવાનો અવસર પ્રાપ્ત કરાવે. પરમાત્માની કૃપા થાય તો તમારા હાથે સારા કર્મ કરાવે. એ ભગવાનની કૃપા છે. પ્રજાપતિ પરિવાર આજે કહી શકે કે ભગવાને એટલી કૃપા કરી કે અમને આવા કથાના મનોરથી બનાવ્યા છે. આજે આ ભગવાનની કૃપા છે. કથાના મનોરથી બનાવી ભગવાનની કૃપા છે. તમારો પૈસો નહીં. પૈસો દુનિયામાં કોની પાસે નથી? જેની પાસે પૈસા ગણવાના પોતાને ખબર નથી કેટલો પૈસો છે, એવાની ઘરે સત્યનારાયણ ભગવાનની કથા નથી થતી કોઈ દિવસ. તો એને પૈસાની ભગવાનની કૃપા ન કહેવાય. કૃપા તો એ કહેવાય કે તમારી પાસે રહેલી સંપત્તિ જે તમે પુરુષાર્થથી મેળવી છે, તમારી આવડતથી, તમારી બુદ્ધિથી મેળવી છે, એ બુદ્ધિ દ્વારા મેળવેલો પૈસો જ્યારે સારા કામમાં વપરાય, એ સારા કામમાં વાપરવાની બુદ્ધિ તમને હાલે અને એ જે સારું કામ તમારા હાથે થાય એ ભગવાનની કૃપા. તમારા તમારા હાથે સત્કર્મ થાય, તમારા હાથે ઠાકોરજી રાજી થાય એવું કામ. અને મેં હંમેશા કહ્યું છે, આ સંસારમાં બીજું કાંઈ કરો કે ન કરો, કામ એવું કરજો ભગવાન રાજી થાય, બસ ઠાકોરજી રાજી થાય એવા કામ કરતા રહેજો. બાકી તો આ દુનિયામાં લોકોને રાજી કરવાની જરૂર જ નથી, કારણ કે એકને રાજી કરવા બે રિહાઈ જાય છે, એકને મનાવો બીજો રિહાઈ જાય. અને રિહાઈ ક્યારે ક્યારે રિસાય? જ્યારે તમારી ઘરે સારો પ્રસંગ હોય ત્યારે. હા, લોકોની આ આ મોટી આપણી ઘરે લગ્ન હોય તઈ જ એકાદા આડો પગ કર્યો હોય કે તમે ફલાણાના આમંત્રણ દેહો તો અમે નહીં આવી, જોજો તમે, બાકી એને કાંઈ વાંધો ન હોય. એટલે દુનિયાને રાજી કરવાનું છોડી દેજો, ભગવાનને રાજી કરજો. મુજે હે કામ ઈશ્વર સે જગત રૂઠે રૂઠન દે.